Welcome to new blog. તો અમારા બ્લોગમાં ફરીવાર તમારું નવી વાર સ્વાગત છે. જય મોગલ, જય હોનલ, જય દ્વારકાધીશ. તો આજે છે ભજન મંડળી, એટલે કે મારા મામા ભજન બે બાઈ જવાય અવાજ કાઢે ગામમાં, એટલે તમને અમારા મામાનો અવાજ સમજાવી એન્ડ સુધી બ્લોગની અંદર બન્યા રહેજો. હા ગાય, તો શરૂ થઈ ગયું છે ભજન, એટલે કે આ ભાઈને બનવું હતું કલાકાર, પણ અત્યારે હવે શરૂ થયા છે, પણ માઇક સાંભળવા માણસ સાંભળવા નથી આવ્યા. તો અમારે શરૂ છે ભજન. તો હાલો ભાઈ, ગાતા ગાઓ, તમારો અવાજ કેવો છે અમે સાંભળીએ.
પણ સીતા એ સીતાને મંગલા જોને ચાર ઓલા રાઘવને ફરે.
પછી કેમેરામાં આવે એટલે ભૂલાઈ જાય કે ગાય નાખજે, મનમાં આવે ને ઉપાડી જ લેવાની વાત આવે. આમ તાકાતથી ગાવ ને.
હમણાં ભૂલાઈ ગયું પાછું.
હે?
ભૂલાઈ ગયું પાછું.
બીજું ઉપાડો. આહિરની છે દીકરી, એનું અમરમાં છે નામ, ને મારા હરીને હારે લાગી લગ્નની ધજિયા સુંદર છે. લગાડો લગાડો, મારી જે જી મનમાં આવે ઉપાડ લેવાની વાત આવે. તો ભાઈ, મારા મામા છે ને ભૂલી ગયા છે. આ માખ્યું કેટલી સાંભળવા આવી હો. માણા ભલે નો સાંભળતા હોય ગામ, પણ માખ્યું સાંભળે તમારો અવાજ. તો બારીએથી મારા ફૂઈ નથી, બાકી એ સાંભળશે કે આ રોયો ગાય કોણ કયો. ગાઓ ગાઓ. અમારા મામા બંધ થઈ ગયા, કેમેરો સામે આવ્યો ને એટલે ભૂલાઈ ગયું. હવે ખાલી દાંત જ કાઢી, એનું નામે ભૂલાઈ ગયું. તો આમાં પાતામાં હોય તો હા હા હા, હરીને હારે લાગી લગ્ની ધજિયા સુંદર છે. હે, હા, પાતામાં મારા બ્લોગ બનાવવો તો ના, એ કે હવે મારે કે જાવું છે ઓલું ઘઉં લેવાના નહીં. ગાવ ગાવ પાતા ગોવાતા એકાદું ઉપાડ લ્યો જી આવડે. એ કોઈને આવડે આજ?
મને પાછું
એ કોઈ આવડશે નહીં.
આવડે તો બધું પાવે, લટકે ચડી જાય.
એ તો આગળ ઘડીક પહેલા તો બહુ ગાયો. એ કોઈ યાદ નથી આવતા. તો ગાવ નહીં, ગાવ ગાવ, એક તો ગાવ. કેમ કઈ બોલતા નથી? ગાય નાખો ને ગાતા.
દાદા હો દીકરી, દાદા હો દીકરી, વાગડમાંનો દેજો રે સઈ, વાગડની રઢિયાળી સાસુ દોયલી રે. દાદા હો દીકરી, દાદા હો દીકરી, હોશી કે ઢોળી રે સઈ.
હવે બીજું ગાઓ, બીજું બીજું ઉપાડો.
સણિયો રે સઈ, સામારે ઓરડામાં મારા બેડલા રે, દાદા હો દીકરી, દાદા હો દીકરી.
ગાઓ ગાઓ, બીજું બીજું નહીં આવડે કઈ?
બીજું આવડે તો ખરું.
આમ અવાજ તાકાતથી કાઢો યાર, ઝીણો ઝીણો અવાજ ન કાઢો, ફાસ્ટ. આમ અવાજ એવો હોવો જોઈએ કે નહીં યાર, ત્રણ માણા હામરામાં માઇક્યુ સ્ટેજ મૂકીને વહી ગયું.
એવું થાય?
તો
તો ભાઈ યાદ છે.
ગાઓ ગાઓ, તાકાતથી ગાઓ.
તો મને યાદ.
પાતાળમાં એમ ગાય બોલ શિવાજીનું હાલરડું. તો શિવાજીને કાંઈ ઘોડા લઈને ભડકી લીધી.
રાખ.
હાલો જે ઉપાડો.
હરિયા ભમાયું કે સાદલો ને જીજાબાઈ ને આવ્યા એ બાળ રે, જીજાબાઈ ને આવ્યા એ બાળ.
હા હા. હા હા હા.
એ શિવાજીને નીંદરું નાવે, માતાજી તા બાળ ઝુલાવે. આજ પેટમાં પોઢી, આજ પેટમાં પોઢી, સાંભળો ની બાળા રામ લક્ષ્મણની વાત રે, હે શિવા રામ લક્ષ્મણની વાત.
ઓહો.
હે કાલ સવારે યુદ્ધ ફેલાશે નહીં રે, હુવા ટાણું શિવાજીને નીંદરું નાવે, હે માતાજી તા બાળ ઝુલાવે.
હા હા.
હે શિવાજીને નીંદરું નાવે, હે માતાજી તા બાળ ઝુલાવે.
જો આવી રીતના ગાવો ને હકીકતમાં શિવાજીને ક્યારેય નીંદર ન આવે. જો આવી રીતનું ભજન ગાયું ને તો શિવાજીને એમ થાય કે આ યાર કલાકાર છે ક્યાંનો એમ. શિવાજીને કદાચ એક વરો ખૂહે નહીં ને તો એને નીંદર ન આવે, કારણ કે એને અવાજથી એમ થાય કે આવો.
ભમાયું.
હા, જો એવો ફાટેલો અવાજ કાઢો તો
ભમાયું ગેલ સાંદલો ને જીજાબાઈ ને આવ્યા એ બાળ રે, જીજાબાઈ ને આવ્યા એ બાળ.
હા હા.
બાલુડાની માતા.
ઓહો.
ધણા ડુંગરા ડોલે, એ જ પેટમાં પોઢી.
ઓહો.
એ જ પેટમાં પોઢી.
તબલા લઈ આવો, હાલો ભાઈ.
બાળા રામ લક્ષ્મણની વાત રે, હે શિવા રામ લક્ષ્મણની વાત. એ કાલ સવારે એ યુદ્ધ ફેલાશે નહીં રે, હુવા ટાણું શિવાજીને નીંદર આવે, માતાજી બાળ ઝુલાવે. એ જી કાયા તારી ઢાલની થાશે, એ કાયા લોય માનાશે.
વાહ ભાઈ વાહ. ઓલરેડી એટલે કે ભજન ગાઈ નાખ્યું છે ને મજા આવી, એટલે કે અમને તો મજા તો અમે રોજ આવો એનો ગાતો એટલે સાંભળતા જ હોય, કારણ કે મન મોજીલા માણસ છે, ખાલી ટાઈમ કાઢવા માટે આવે છે, એટલા માટે અમે એનો બ્લોગ બનાવી, કારણ કે અમે મામા ભાણેજ બે ભેગા હોય. એટલે અમારો બ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીશું આવા નવા નવા બ્લોગમાં, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત, રાધે રાધે.